તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ રહેજો. આજે આપણે આવી ગયા એક અમારે દુધાળા ગામમાં વાડી વિસ્તારમાં જે ખોડિયારમાનું મંદિર છે જૂનું, ત્યાં આવી ગયા છીએ. તો તમે લોકો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો આપણે અંદર માતાજીના દર્શન કરવા. તો આ છે આપણે ભાઈ ખોડિયારમાનું મંદિર, જે તમે જોઈ શકો છો. જો ને સાથે ગણપતિ દાદાને બેસાડેલા છે. તો જે આપણે આ છે ખોડિયારમાનું મંદિર અને આ છે આપણે ગણપતિ દાદા જે અત્યારે બેસાડ્યા. તો ઘણા વર્ષો પહેલાં જૂનું મંદિર છે મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો. અને અહીંયા લાપસી પણ ઘણા લોકો કરવા આવે છે અને ઘણું જૂનું મંદિર છે. અને અહીંયા એક બાજુમાં એક વાવ હતી, જે જ્યારે એ લોકોએ બૂરી દીધી અને કવો કવો તરીકે પાણી પાવામાં લોકો ખેડૂત છે એટલે વાપરે છે. તમે જોઈ શકો છો. તો ચાલો આપણે તમને વાવ બતાવું. તો આ એક વાવ છે અંદર, જો કવા જેવી. અહીંયા જે પગથિયા હતા ને એ અંદર ઉતરવાના હતા મિત્રો, પાણી આ ઉપર છે. જો તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. અને ચાલો આપણે હવે મંદિરનું લોકેશન બતાવી દઉં તમને. અત્યારે તો આ છે મંદિરનું લોકેશન અને ઢાળવે ઢાળવે તરીકે ઓળખાય છે આ ખોડિયારમાનું મંદિર, જે દુધાળા ગામમાં આવેલું છે વાડી વિસ્તારમાં. ના એક્ઝેક્ટ એનો રસ્તો.